દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી સિંગવડ ખાતે આજ રોજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ સિંગવડ તાલુકાના સિંગવડ ઘટક એક અને સિંગવડ ઘટક બે માં પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ ઘટક એક અને બે ના પોષણ ઉત્સવ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સિંગવડ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા આસિસ્ટન્ટ ટીડીઓ બામણિયા અને આરોગ્ય સ્ટાફ આઈસીડીએ સ્ટાફ તથા મુખ્ય સેવિકા બહેનો ખેતીવાડી અને અન્ય શાખાના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા આંગણવાડી કાર્યકર બહેનો તથા તેડાગર દ્વારા આંગણવાડી કેન્દ્ર ખાતે આપવામાં આવતા ટીએચઆર માંથી તેમજ મિલેટ માંથી વિવિધ વાનગી બનાવવામાં આવી અને નિદર્શન કરીને ટીએચઆર અને મિલેટ થી થતા ફાયદા અંગે લોકજાગૃતિ ફેલાવવામાં આવેલ તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા કાર્યકર અને તેડાગરના ઉત્સાહને બિરદાવવા માટે ટીએચઆર વાનગીમાંથી પહેલી ત્રણ નંબર અને મિલિટસ વાનગીમાંથી પહેલી ત્રણ નંબરવાળા બેનોને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને મુખ્ય મહેમાનો દ્વારા વાનગીઓનો સ્વાદ માણ્યો હતો અને તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા દ્વારા વિવિધ વાનગીઓ વિશે માહિતી આપી હતી મધ્ય ગુજરાત બ્યુરો ચીફ ઇમ્તિયા